દરેક વખતે ફિલ્મનો ક્લાઇમેક્સ દર્શકોની અપેક્ષા પ્રમાણેનો નથી હોતો અને એવું જ કંઈક જોવા મળી રહ્યું છે ક્ષત્રિય સમાજના આંદોલનમાં. આમ તો આંદોલન હતું એટલે ફિલ્મ આપણે કહેવી એ અતિશયોક્તિ કહેવાય, પરંતુ જે પ્રકારે સંકલન સમિતિ પાર્ટ જાહેર કરી રહી હતી તે પ્રકારે ફિલ્મની સાથે એક વખત સરખાવી તો શકાય. અને હવે જે પ્રકારે ક્લાઇમેક્સ આવ્યો છે તેને પણ ફિલ્મની અને દર્શકોની વાતોની સાથે તો જરૂરથી સરખાવી શકાય. વિગતવાર વાત કરીએ, પ્રધાનમંત્રીનું નામ પડતા સંકલન સમિતિ પાણીમાં કેમ બેઠી?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પરસોત્તમ રૂપાલાના વિવાદના મામલે ક્ષત્રિય સમાજ રોષે ભરાયેલો છે, ઠેર ઠેર વિરોધ ચાલે છે અને આ આંદોલન સ્વયંભૂ છે તેવું હું નહીં, અનેક વખત ક્ષત્રિય નેતાઓ, આગેવાનો અને સંકલન સમિતિ ખુદ કહી ચૂકી છે. પરંતુ છતાં પણ સંકલન સમિતિ આ બસના ડ્રાઈવર હોય તે પ્રકારે અવારનવાર પત્રકાર પરિષદ યોજી પોતે આંદોલનના મુખિયા છે તેવું બતાવવાના પ્રયાસ કરી રહ્યા હતા, પરંતુ હવે આ મુખિયા પાણીમાં બેઠા હોય તે પ્રકારનો એક પત્ર સામે આવ્યો છે. કારણ કે સંકલન સમિતિ દ્વારા આજે જે પત્ર જાહેર કરવામાં આવ્યો છે તેમાં સ્પષ્ટતાથી લખાવવામાં આવ્યું છે કે પાર્ટ ટુની રણનીતિ પ્રમાણે આપણે હવે પ્રધાનમંત્રી શ્રી ગુજરાતમાં આવી રહ્યા છે ત્યારે પ્રધાનમંત્રીથી લઈ સામાન્ય માણસ સુધી હવે કોઈનો વિરોધ નથી કરવાનો. આપણે આહવાન કરીએ છીએ કે સો ટકા મતદાન કરવાનું છે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં જે સક્ષમ ઉમેદવાર હોય તેને, પરંતુ હાલ આ વિરોધ કરવાનું જે કામ છે તેમાં જોડાવું નહીં અને તેમાં સ્થળો પર જવું નહીં અને બને ત્યાં સુધી વિરોધને ટાળવા માટે સહયોગ કરવો. આ સંકલન સમિતિના પત્રના શબ્દશઃ અંશોમાંથી મેં તમને જે વાત કરી છે, મોટી મોટી વાતો આ પ્રકારની છે અને આ પત્રમાં સહી કરનાર છે રમજુભા જાડેજા, મુખ્ય સંકલન કરતા સંકલન સમિતિ, ગુજરાત રાજ્ય ક્ષત્રિય રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિના આ પત્રની વાત છે. જેમ મેં અગાઉ કહ્યું એમ ફિલ્મની દરેક ઘટનાઓ, દરેક ફિલ્મના ક્લાઇમેક્સ દર્શકોની અપેક્ષા પ્રમાણેના નથી હોતા. ક્ષત્રિય સમાજ કે જેને આ માટે દિવસો સુધી આંદોલન ચલાવ્યું છે, સ્વયંભૂ રીતે વિરોધ પ્રદર્શન કર્યા છે અને જેમ કહેવાય છે તેમ કેટલાકે તો કદાચ ભાઠા પણ ખાધા હશે, પોલીસ સ્ટેશન પણ જોયા હશે. અને હવે સંકલન સમિતિએ વખત આવીએ પાર્ટ ટુ પૂર્ણ કરી નાખ્યો, એટલે કે ક્લાઇમેક્સ આવે છે આ ફિલ્મનો અને આ ફિલ્મમાં હવે એન્ટ્રી થઈ રહી છે વડાપ્રધાનની. તેના કારણે ક્યાંક ને ક્યાંક આ ફિલ્મનો ક્લાઇમેક્સ આ પ્રકારનો અપેક્ષાથી ખૂબ જ દૂર હોય તે પ્રકારનો રહ્યો છે તેવું માનવામાં આવે છે. સંકલન સમિતિ અગાઉ કહી રહી હતી કે પાર્ટ ટુમાં અમે Bharatiya Janata Party સામે રણનીતિથી લડાઈ લડશું અને આજે તેમની રણનીતિ અહીંયા પૂરી થાય છે અને આ પૂરા થયેલા ફિલ્મને પણ હજુ રણનીતિ ગણાવે છે સંકલન સમિતિ. શબ્દશઃ તમને કહું તો પાર્ટ ટુની નીતિ મુજબ બીજેપી વિરોધી મતદાનની નીતિ યથાવત છે અને બાયકોટ બીજેપી સાથે આપણે શાંતિપૂર્વક લોકશાહી ઢબે ક્ષત્રિય અસ્મિતા આંદોલન ચાલુ રહેશે અને ભાજપ વિરોધી સક્ષમ ઉમેદવારને મતદાન કરવા માટે આહવાન કરીએ છીએ અને બૂથ મેનેજમેન્ટને વધુમાં વધુ મજબૂત કરી અને મતદાન કરીએ મુજબની રણનીતિ યથાવત રહેશે. હવે રણનીતિ કયા આંદોલન માટે છે તો સંકલન સમિતિ વધુ સ્પષ્ટતા માધ્યમો સમક્ષ આવશે અને પત્રકારો જ્યારે સવાલ કરશે ત્યારે જવાબ આપશે ત્યારે જ કહી શકાશે. પરંતુ હાલ તો ક્ષત્રિય આંદોલનના પાર્ટ ટુનો ક્લાઇમેક્સ દર્શકોના અપેક્ષા કરતાં દૂર છે, માટે જ મેં તેને ફિલ્મ સાથે સરખાવવાની વાત કરી છે. લાગશે ઘણા લોકોને કે આ વાત માઠી છે, પરંતુ સ્પષ્ટતાથી જે પ્રકારે આ પત્રમાં લખ્યું છે, વડાપ્રધાનશ્રીને લઈ સામાન્ય જન સુધી કોઈનો પણ વિરોધ કરવાનો નથી, તેમજ તેઓની સુરક્ષા જોખમાય કે ખામી ઊભી થાય તેવું ક્ષત્રિય સમાજ ક્યારેય પણ વિચારે નહીં. માટે ક્ષત્રિય સમાજને વિનંતી છે કે વડાપ્રધાનશ્રીની ચૂંટણી સભાઓ, રેલીઓ તથા સંમેલનો જેવા કાર્યક્રમના સ્થળોએ વિરોધ કરવાથી દૂર રહી આપણું ક્ષત્રિય અસ્મિતા સંમેલન લોકશાહી ઢબે ચાલુ રાખીને મતદાનના દિવસે સો ટકા મતદાન આપણા ધ્યેય અનુસાર દરેક ગામ, શહેર, તાલુકા, જિલ્લા લેવલના બૂથ સુધી કરાવીએ અને શાંતિ અને ધૈર્યપૂર્વકની જવાબદારીના કામમાં ધ્યાન કેન્દ્રિત કરીને સર્વ ક્ષત્રિય સમાજની સંસ્કારિતા અને શિસ્તના દર્શન કરાવીએ તેવી સૌને વિનંતી છે. જય માતાજી. રમજુભા જાડેજાના. રમજુભાઈએ જે માતાજી કર્યા છે, સંકલન સમિતિએ જે માતાજી કર્યા છે, જે માતાજી સાથે આ સમાચાર અહીંયા પૂરા થાય છે અને આ ફિલ્મના ક્લાઇમેક્સને તમે જોયો કે કઈ પ્રકારનો રહ્યો છે. તમે પણ તમારું મંતવ્ય કમેન્ટ બોક્સમાં જણાવજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.